નવસારીની પ્રતિષ્ઠિત ગણદેવી સુગર ફેક્ટરીની દેશની શ્રેષ્ઠ ફેક્ટરી બની છે. સૌથી અગત્યની વાત એ છે કે આ સફળતાનો સીધો ફાયદો ખેડૂતોને મળશે.
પુણેની the Deccan sugar એસોસિએશને ગણદેવી સુગર ફેક્ટરીને બેસ્ટ પરફોર્મન્સ માટેનો એવોર્ડ આપ્યો છે. આ એવોર્ડનું કારણ એ છે કે ફેક્ટરીની ખાસ નીતિને ગણવામાં આવી રહી છે. ગણદેવી સુગર ફેક્ટરી માત્ર ખાંડનું ઉત્પાદન કરવા સાથે ઇથેનોલ સહિતના બીજા મૂલ્યવર્ધિત ઉત્પાદનો બનાવીને વધુ આવક ઊભી કરી રહી છે. પરિણામે, ખેડૂતોને સમગ્ર દેશમાં તેમના શેરડીના વધારે ભાવ ચૂકવવામાં સુગર ફેક્ટરીને સફળતા મળી છે. આ જ કાર્યક્ષમતાને રાષ્ટ્રીય સ્તરે બિરદાવી બેસ્ટ સુગર ફેક્ટરી પરફોર્મન્સ એવોર્ડથી સન્માનવામાં આવી છે.
જી સર, શું નામ તમારું?
રણજીતભાઈ નાથુભાઈ પટેલ.
જી રણજીતભાઈ, અવોર્ડ મળ્યો છે ગણદેવી શુગરને, શું કહેશો, કેવી ઉપલબ્ધિ?
ગણદેવી શુગર ફેક્ટરીને ડક્કન ટેકનોલોજી એસોસિએશન તરફથી આ એક એવોર્ડ મળ્યો છે અને એ એવોર્ડ અમારા કાર્યદક્ષતા અને જે ગણદેવી શુગર ફેક્ટરી જે પ્રમાણે કામ કરે છે એની અંદર જે કંઈની બચતો કરી છે, સૌથી વિશેષ અમે આજે વીસ વર્ષથી વધુ સમય માટે ખેડૂતોને સૌથી વિશેષ પ્રાઇઝ આપી શક્યા છે ભારત લેવલે. અને એને લઈને જે જે કંઈક અમે કાર્ય કર્યા છે તો એની અંદરથી વ્યવસ્થાની અંદર બાય પ્રોડક્ટ્સની અંદરથી અમે વધારેની ઇન્કમો ઊભી કરવાની કોશિશ કરી છે. બાય પ્રોડક્ટ્સની અંદર અમે ઇથેનો રેક્ટિફાઈડ સ્પ્રિટ જે પિસ્તાલીસ હજાર બનાવતા હતા એની જગ્યાએ અત્યારે એક લાખ લીટર અમે બનાવીએ છીએ. એની અંદરથી અમે છે તે ઇથેનોલ પ્રોડ્યુસ કરીએ છીએ અને ઇથેનોલ પ્રોડ્યુસ કર્યા પછી નવો પ્લાન્ટ અત્યારે નાખ્યો છે, તેની અંદર અમે બાયોગેસ બાયોગેસ પ્રોડ્યુસ કરીશું, એની અંદરથી પોટાશ ફર્ટિલાઇઝર બનાવીશું, એ ગ્રેન્યુલાઇઝેશન કરીને ફાર્મર્સને આપીશું, જેથી ફાર્મર્સે ને પણ ઓછા ભાવનો પોટાશ લઈને એમની જમીનની ફળદ્રુપતા ટકાવી શકે. આ રીતે જે જે જગ્યાએ કેમિકલની કસર સૌથી વિશેષ અમે કરી છે, બાકીની બધી જગ્યાએ અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સો અને સૌનો સાથ સહકાર, મારા ખેડૂતોએ ચોક્કસ સમયની અંદર ચોક્કસ રીતે અમે નક્કી કરેલા નિયમો મુજબ વર્ત્યા છે અને તેમનો સૌથી આભાર માનું છું. અમારા જે સૌથી કર્મચારીઓ બંધુ છે એ કર્મચારીઓ પણ આ સંસ્થાને નિષ્ઠાવાન છે અને મારા કર્મચારીઓ એ આ સંસ્થાની બેકબોન છે, એમણે પણ ખૂબ શિસ્તતા સાચવી છે. મારા ખેડૂત મિત્રોએ ખૂબ શિસ્તતા સાચવી છે અને અમારું લક્ષ્ય બોર્ડ ઓફ ડિરેક્ટર્સનું કે ખેડૂતને માટે આપણે કેટલું વધારે એમને આપી શકીએ તેમ, અને ભારત દેશની અંદર જે પેટ્રોલિયમ આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ એની અંદર પણ ઇથેનોલ પ્રોડ્યુસ કરીને ગવર્મેન્ટની જે ગાઈડલાઇન છે તેને પણ પૂર્ણ કરવાની કોશિશ કરી છે અમારી ક્ષમતાની અંદર. અને પોટાશ ખાતરનું પણ જે આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ તેની એ પણ ગવર્મેન્ટને અમે હેલ્પફુલ કરીએ છીએ ગવર્મેન્ટની ગાઈડલાઇન મુજબ કામ કરીને. સૌથી વિશેષ અને સંસ્થા જે અડસઠ વર્ષ જૂની છે એની જે પોતાની એક શૈલી છે એ શૈલીને ટકાવી રાખવાની કોશિશ કરીએ છીએ અને એ કાયમની રહે અને એના ભાગરૂપ અમને જે આવા એવોર્ડો મળે છે તેનાથી અમે ખુશ છીએ.
જી.